હલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ વાલેકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો કંઈક અલગ છે, ગઝલ ટાઈપનો વિડીયો છે અને આપણને જીવનમાં કંઈક કહી જાય છે. એટલે એક હ્યુમન કેરેક્ટરિસ્ટિક કેવી હોય, એક માણસને પારખવાની પદ્ધતિ કેવી હોય, એ વસ્તુ આ વિડીયોમાં બતાવવામાં આવશે. મિત્રો, જોઈએ. અને વિડીયોનું ટાઇટલ છે માણસને જરા ખોતરો, માણસને જરા ખોતરો ને ખજાનો નીકળે, સંઘરેલો સાચવેલો જમાનો નીકળે, માણસને જરા ખોતરો ને ખજાનો નીકળે. જોઈએ આગળ કે મળે કસે એક જિંદગી જીવતી ડટાયેલી, મળે કસે એક જિંદગી જીવતી ડટાયેલી, થાય બેઠો કોઈ એક પણ પોતાનો નીકળે, માણસને ખોતરો ને ખજાનો નીકળે. આગળ જોઈએ કે જરૂરી નથી, જરૂરી નથી કે સીધા દેખાતા જ સારા હોય, જરૂરી નથી સીધા દેખાતા જ સારા હોય, કદી કોઈ અડિયલ પણ મજાનો નીકળે, માણસને ખોતરો ને ખજાનો નીકળે. પછી જોઈએ આગળ કે રખે માણસો, એવું ના માનતા કે હેવાનિયત હેવાન જ કરે, રખે માણસો હેવાનિયત હેવાન જ કરે, કદી કોઈ સજ્જનમાંથી પણ ઘણા શેતાનો નીકળે, માણસને ખોતરો ને ખજાનો નીકળે. આગળ જોઈએ કે ઘા બધે જ મળે છે, ચાહે ગમે તેને ખોતરો, ગમે તેને ખોતરી નાખો, ઘા બધે જ મળે છે, ચાહે ગમે તેને ખોતરો, કદી બહાર કદી અંદર નિશાનો નીકળે, માણસને ખોતરો ને ખજાનો નીકળે. પછી આ છેલ્લે મસ્ત કીધું છે કે કંઈ જ નક્કી નહીં, કંઈ જ નક્કી નહીં, કંઈ જ નક્કી નહીં, આ તો માણસ કહેવાય, બહારથી પોતાનો અને અંદરથી બીજાનો નીકળે, માણસને ખોતરો ને ખજાનો નીકળે. તો મિત્રો, આ એક ખરેખર એક હૃદયને સ્પર્શી જાય એવી એક ગઝલ છે અને આ માધ્યમથી તમને રજૂ કરવાનો મોકો મળ્યો. તો મિત્રો, આ વિડીયો તમને ગમતા હોય, તમે જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. Thank you, ધન્યવાદ.